નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકામાં આલવાડા ગામ સ્વચ્છતા અભાવ હોવાથી ગ્રામજનોનો રોષ. ભીલવાસમાં ગટરના પાણી ભરાતા લોકો ગંદકીથી પરેશાન. આગળના સરપંચ દ્વારા અનેકવાર ગટર બનાવવામાં આવી હતી, હજુ સુધી ગટરને ચાલુ કરવામાં આવી નથી અને પાણી રોડ રસ્તા વચ્ચે વહેતું દેખાય છે. અનેકવાર ગટર લાઇનને બનતી હોય છે પણ જૂની જે ગટરમાંથી પુરાઈ જતી હોય છે અને એનો સાફ સફાઈ ન કરવાથી ગટર બંધ જોવા મળે છે, એનો ઉપયોગ થતો નથી. ગટર લાઇન માટે નવી ગ્રાન્ટ પાસ થઈ જતી હોય છે, પછી નવા જે સરપંચ આવે છે એ ફરીથી ગટર લાઇનનું કામકાજ ચાલુ કરે છે. આ સિલસિલો અનેકવાર ચાલુ રહેશે પણ જનતાને ગટર લાઇનનો લાભ મળતો નથી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
શુભ નામ સાહેબ આપણું?
મારું નામ લક્ષ્મણસિંહ છે.
લક્ષ્મણસિંહ, આ ગટરની પ્રોબ્લેમ કેટલા સમયથી છે તમારા ગામમાં?
આ તો ઘણા સમયથી સાહેબ, આ તો પ્રોબ્લેમ નેરતો જ નહીં આનો.
કયો એરિયો કહેવાય આ?
આ એરિયા ભીલવાસ, મેન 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 બજાર આલવાડા ગામ હીરપરા જવા માટે.
આલવાડા ભીરવાસ. હીરપરા જવા માટે આલવાડા મેન બજારની અંદર આ ગટરની સમસ્યા છે, કેટલા વર્ષથી છે?
સાહેબ એ સમસ્યા તો સાહેબ ઘણા વર્ષથી છે, હવે કહેવાથી કોઈ માનતું જ નહીં. સાહેબ ખુદ આવીને જતા પાણી બીસે પણ કોઈ નહીં શું.
તો આગળ કોઈ ગટર લાઈન બનાવેલી છે આ?
હા, ખરી ખરી સાહેબ, બે બનાવેલી, એક અંદર એક બહાર.
તો એ ગટર લાઈનમાં કેમ પાણી યુઝ નથી કરતા?
એ બુરાઈ ગયા છે એ સરપંચ દીધે સરપંચ વખતે.
આગળથી બુરાઈ ગઈ છે એમ?
હમ આ બુરી નોખી આ વાર કરાવી એટલે
અચ્છા.
કોઈને કહેવાની હિંમત નહીં પડતી.
શું નામ કાકા?
પરખા નવા
પરખાભાઈ, તમારા ગટરને લીધે કોઈ સમસ્યા ખરી?
હેડે દાઠે માણસ ગટર તો હે જ, આ ગંધ મારે ને.
ગંધ મારે છે એમ?
હમ
આ કેટલા ઘર હશે આ બાજુ ભીલવાસમાં?
એ હશે પણ લગભગ પચાસ સાઠ હશે, પચાસ સાઠ.
હમ છે.